છોટાઉદેપુર પંથકમાં રેતી માફિયાઓમાં તેજી જોવા મળી. ધોળા દિવસે રસ્તા પર રેતી ભરેલા ટ્રેક્ટર નજરે ચડ્યા. છોટાઉદેપુર પંથકમાં ઓરસંગ નદીમાંથી આડેધડ બેફામ રેતી ખનન થઈ રહ્યું છે, ત્યારે રેતીના સ્તર ઓછા થઈ ગયા છે. પરિણામે પાણીના બચાવ થતો નથી અને નગરની પ્રજાને ભર ઉનાળામાં તરસ્યા રહેવાનો વારો આવે છે. જે જગ્યા ઉપર રેતીની લીઝ ફાળવેલ નથી તેવા વિસ્તારમાં પણ બેફામ ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે. હાલ ચોમાસાનો માહોલ હોય જેથી રેતીના ભાવ વધ્યા છે અને બે નંબર રેતી માફિયાઓના ધંધામાં ભારે તેજી જોવા મળી રહી છે. આજરોજ વહેલી સવારે નાલેજ પીપલેજ ઓલી આંબા રોડ પર રેતી ભરેલ ટ્રેક્ટર બે રોકટોક જતા હોય, જે કેમેરામાં કેદ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરની પાંત્રીસ હજારની વસ્તીને પાણી પૂરું પાડતી લોકમાતા ઓરસંગ નદીમાં નગરપાલિકા સંચાલિત બે વોટર વર્ક્સ હાલ છે, જેમાં ફતેપુરા વોટર વર્ક્સ સામેના ભાગે તાલુકાના નાલેજ, પીપલેજ અને ઓલી આંબા જતા રસ્તા ઉપર આજરોજ બેફામ રેતી ભરેલ ટ્રેક્ટરો જતા જોવા મળ્યા. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરમાં રેતીની લીઝો હાલ બંધ હોય અને રોયલ્ટી ન નીકળતી હોય તો આ રેતીમાં ટ્રેક્ટર ભરી કોના રાયમ રાય જતા હોય છે. પ્રજામાં વાતને વહીવટ કરતા સામે શંકાનું સ્થાન લીધું છે, પરંતુ ઓરસંગ નદીમાં ટ્રેક્ટર ઉતારી દઈ મોડી રાત્રિથી વહેલી સવાર સુધી રેતીનું બેફામ ખોદકામ થઈ રહ્યું છે, પરંતુ રેતી માફિયાઓ કોઈને ગાંઠતા નથી. અમારું કોઈ કશું વગાડી શકે નહીં, આમાં ઉપર સુધી વજન મૂકી આવ્યા છે તેમ જણાવતા હોય છે. છોટાઉદેપુર પંથકમાં બેફામ રેતી ખનન કરી ટ્રેક્ટર મારફતે રેતી લઈ જવામાં આવતી હોય. અગાઉ પણ એક વ્યક્તિનું ટ્રેક્ટરની અડફેટમાં આવતા મોત નીપજ્યું, પરંતુ છોટાઉદેપુરની ચારે તરફ ગ્રામીણ વિસ્તારમાં પણ ઓરસંગ નદીમાંથી બેફામ રેતી લેચાઈ રહી છે અને ટ્રેક્ટર મારફતે ખનન થઈ રહ્યું છે, જે ભારે ચિંતાનો વિષય પ્રજા માટે બન્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં તથા મુખ્ય હાઈવે પર રેતી ભરેલ ટ્રેક્ટર રાહદારી માટે આફતરૂપ સમાન છે, પરંતુ સદર બાબતે ધ્યાન આપવામાં આવતું નથી, જે એક નવાઈભરી વાત છે.